દાદો પાડી બેઠા.
હા, જવા દો.
હું થયું ભાઈ?
ઉભરે. અલ્યા, ના ફાવે યાર, તમે વાત કરો આવી હતી દાદા ને આવી હતી બિહાર યાર, ત્રણ જણા ના ફાવે યાર.
તો હું તારનો હું ભાષણ કરતો હતો કે આપડે બે જણા ગમે તે રાખો.
તાન હું યાર બે જણા જઈએ, ઓન મોકલો બીજા કોકમાં, વાત કરો હતી.
હા, તે આપણે બે જઈએ.
તાન હું લેડો જવા દો.
બાઈક આવડે તમને? આવડે ને?
મને તો મને આવું બધું.
શીખવું તો પડશે કે ટ્રેનિંગ નહીં લેવી પડે?
અલે યાર, ડ્રાઈવર તમારા તમારો દાદા તો હું વાત કરો હતી, થોડું ચલાવતો છે યાર.
કશો વાંધો નહીં, હું લઈ લઉં માં.
તાન અલ્યા, મારા રૂમાલ તો જૂનો નાખી દીધો. ગુંગો આવ્યો દાદા, ગુંગો આવ્યો.
ભલે આવું બેહવાન કરો.
હા, ના મજા નહીં આવે. મારો રૂમાલ તો નાખી દીધો તો શિકાર નહીં. અને આ છે અને હું અહીંયા રૂમાલ ને બુમાલ ઓના આગળ મજા નહીં આવે. તમારે તો ગુંગા ચોથી નહીં. હા, જવા દો.
હા, તમે જો તાર અમે ગાડી લઈને આવીએ હો.
હા હા, કશો વાંધો નહીં.
આ તો આવે તો મને તો દાદા પૂછવાનું વાત. અલા નાગે જવા દો કે યાર, કદી મધી બાઈકમાં બેસવા મળ્યું.
એ
અલા, ફટાફટ આવજો પાછા, નકર પછી ટીમમાં લીધો વાત કરો હતી.
હા, બહુ પેલું ભાઈ
અલા, ઉઠાઈ જાવ યાર, હું વાત કરો તમે?
જલ્દી જલ્દી ફટાફટ. અરે આટલી વાર ના હોય તો કરો પડે યાર. ઉતા કરો, ઉતા કરો જલ્દી એમ. બરાબર.
બાબાજી તો પૈસા આવશે
હા, દોઢ લાખ તો ખરા જ.
એવું. મેન મેન ઉતર યાર ના મેળ આવે યાર આવું તો વાત કરી છે. ઉતર લે, ઉતર.
એ એ
વાત કરી છે કોઈ દૂતા પલ્લે યાર, થોડું ચાલતું છે એવું.
હવે શું કરવું યાર મારે તમારે તો
તાન ને પકડ નકર જતું રહે પાછું.
એ કોઈથી ને કરવાનું કર્યા નહીં વગડો.
અરે ગોમ હોય તો યાર હું થઈ ગયું યાર, મને તો કોઈ બીક લાગે યાર. દાદા કોઈ એમને બનાવીશું વાત કરો હતી યાર.
હમણાં કોક દાદા કાઢી નાખશે, આમાં દાદી કઈ નાખશે, લઈને નીકળવાનું કરો.
પકડ નકર જતું રહે પાછું વાત કરી છે.
પકડજે તું, બેહવાન કરજે મૂર્ખા, ખબર પડે છે આ તો ગોમ છે લ્યા.
તાન અરે ગોમ હોય તો થઈ ગયું, અમે તો બીવાઈએ યાર. વાત કરી તો ગોમ હોય તો કોઈ થોડા લૂંટા ભરે તો થોડું ચાલતું છે. પકડ લે, વાત કરી છે.
બેહવાન કરજે બારું, બેહવાન કર.
જાય સમજા દે, સમજાવું જ હું તો ભરા ફોઈ નાખે હાલ.
એ હવે યાર હમ હમ શું કીધું?
તાન હું તે તું ભરી યાર આખો ના થોડા ચાલતા છે યાર.
એ હવે ડૂતો ના ભરતો હો, આવ નહીં ભરે, હાડો બેહવાન કરજો તમે.
તાન બોલ મેલું ફોડા, મેલું ફોડા.
એટલે જતું રહો નહીં મેલું પતી જવા તો પછી પૈસા શું આવતી હોય?
હા જવા દે તને હેડ હવે.
પકડે
ઓ ભાઈ ઓમ ઓમ જોજે, ઓમ જોજે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
એટલે એ મૂર્ખા મારે બેહવાન
વાત કરી ઉઠે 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 ઉઠે. હા બુદ્ધિ મને બી હસા દે લે.
બરાબર
તને યાર દાદા પડાય યાર, તું પડા પડા કરવાનું થોડું ચાલતું છે યાર. એટલે યાર તમે તો કેમ મોના હો?
ભાઈ યાર, તમે બંધ ઠોકી યાર, ભાઈ કેટલા વખત કહેવાનું?
વાત કરો યાર, ના મેળાવે પણ યાર આવી તું
અરે ભીડ ના આવે કૂદકો મારો
તાન હું તો નાહી તો છોકરાને ગાડી હોય
ના મત યાર, 1 લાખ રૂપિયા લેવાના તો ખબર પડે છે?
લાખ રૂપિયા યાર થોડા ડૂચા ભરાઈ ભરાઈ લેવાના હોય યાર.
અરે આ તો કૂદકો ભરે તો મામૂલી કહેવાય યાર, તું જે વાત કરો યાર.
કાલ ઉઠીને યાર અમે તો એકલા હોઈએ તમે મહી નાખાવો. આ તો હાથે પડે તેવો કદાચ ઘોઘરા પડે હોય તો અમારે શું કરવાનું યાર?
અલ્યા ના ભરે લે, આમ તું મોન આલીને બોલ યાર, મોન આલીને બોલ.
તાન યાર વાત કરો આ બધું યાર અમને ના શોભાય યાર.
હવે તું બોલવાનું બંધ ના કરી દીધો સારી વાત, તને ખબર છે મારે તમે સાઈડમાં કરીને થાપાવો પડશે બધું.
અને આગળ જજે તો. અને એક વાત કહું, આ છોકરું મારું હારું મને હારું જીવ બનાવે જેથી લીધો તો આનું રોવા મારું બેટું.
હા બોલ બોલ. હા તે ગોળીઓ લી યાર, 20 રૂપિયા ખર્ચી કા છે તો
હા એટલે ગલ્લા યાર હું જોજે લઈ આવ્યું યાર, મારા જોડે પૈસા નહીં વાત કરો હતી.
હાર
બીડી પીવાના પૈસા ના હોય, દારૂ પીવા 20 રૂપિયા પોટલી ના નાવાની યાર. તમે તો શું યાર
હાર હેડે તો હું એના કોક હાલવું તો કોક તમારે.
નાખો પેલા ખાડામાં યાર પાર આવતા બાઈક તમે જવા દો.
અલ્યા ના નખાય લ્યા મૂર્ખા, ભાઈ ખાડા ના નખાય, તને કેમ લાજ શરમ આવે?
આવા તો રોજ તો જો મેરા યાર, આવું જોજે યાર, મારે તો ધોતી હતા ચલાવી દી યાર, આવું તો નહીં ચાલતું છે યાર.
ખરેખર તું મારો માથું ચડાવે બાળકો.
વાત કરો યાર, આવું ના મેળાવે યાર.
કરવાનું હોય યાર.
પૈસા આલો યાર. બોલાવો તમારા દાદો ક્રાંતિમાં મારા પૈસા આલો. એવું તો તારી પાસે વાત કરો.
અરે હલાવ.
એટલે હું તો માથો મગજ હતો તો જોડાય નહીં. દાદા હોય તો બધા બોલે જ ના બોલે યાર. દાદા હોય દાદા દાદા કેમ હોય યાર.
ખરેખર સુરજ, હું તો માથું તળાયું હોય યાર.
અરે યાર માથું તો મારું જરી ગયું, એવું કરવાનું યાર. અરે હું તો પટાઈ દઉં તાનું એના હોય
અલ્યા ના પટાવાય યાર, છે વાત કરે છે તું.
તો પછી આવું ના ભવાય યાર. વાત કરો છે આવામ લઈને જવાનું એ છે મેળ આપતો છે.
એ તો હવામાં જ હોય બધું જે હોય તાણ.
તાર હું છે વાત કરો ના મને તારો ઘોડો લાવી આવ્યો તો તાર
તાણ કાળો ઘોડો આવશે ને ઘોડી આવશે, તું બોલા કર યાર, બેસ તું યાર.
મારે સ્કોર્પિયો લાવવી છે. વાત કરો છે
હા હા, એ ગુંડા ગાડી જ લાવવાની છે આપણે.
એ ગુંડા ગાડી, ગુંડા ગાડી મારે સ્કોર્પિયો લાવવી પડે. ના મને તો આવામ ના ફાવે યાર. દાદા મને આવામ ફરવાનું યાર.
પણ હવા તને તો બાઈક ઉપર યાર,
તાન હું તને આવામ યાર રસ્તા
પેલા બાઈક ના હવા કરે છે ને,
આ તને તો જુદા જુદા રસ્તા લઈને આવવાનું આવે યાર.
તો એક ના એક જગ્યાએ ના રખાય ટેકો.
આમાં તો બીક લાગે યાર. તમે તો એ છોકરાના અંગાત અમને પૂરા કરી દેવાય ના હોય.
કે હું કોઈ આ છોકરો કિડનેપ કરીને કોઈ આપણા અસલ બંગલા હોય મળી જવાનો લ્યા.
એટલે તમે પછી મને કોઈ કામ ના સમજતા જોજો પછી કહું ના કહું તો ધુપિયા નહીં રે, કોઈ ના નહીં રે.
કે હું તને શું કામ સમજો હલે યાર, હું તને કામ નહીં સમજો કે.
વાત કરું હોતી મોટા છે દાદા બનાવતો પછી તમારે માપમાં રહેવાનું.
હા હા, હું માપમાં
યાર તો પેલા પેમેન્ટ જો તારો ઘોડો લાવવો પડશે ને કે નામે ના આવે તો ચોખ્ખી વાત છે.
એટલે હું તાર મારા અંગાત લડાઈ કરવી જ કે છે.
લડે નહીં હોય તો દાદા બનાવે પણ દાદા ભમાવા નાખી. ચોખ્ખી વાત છે. દાદા કોઈ થોડા એમનામ રહેતા છે યાર.
તું આને પકડ, આને પકડ મૂર્ખા, તને ખબર પડતી નહીં લ્યા.
તાન વાત કરી લે યાર. તમે તે યાર લઈ લઈને આવો યાર. પણ તમે આ મન વાતો કરો ગોડી ગોડી યાર.
તાર માર ખાવી મને કે છે.
અલે નહીં યાર, આવું
અરે વાની યાર તું યાર સમજાય કોક યાર, આવું કરે હ.
મને હું ખબર વાકડો ઢેર વાકડો બતાવે હા ને મોકડો બતાવે યાર આવો.
ગોળી એ હા આવું કે ખરેખર આવું કે ખબર હતા એને બહાર જવા જવું હ.
હા ઓહો ઓ ઓ ઓ તો યાર એવી તો તને દાદા ક્યાં ખબર પડતી છે યાર. લઈ જોજો વાત કરો હતી યાર.
એ એ આવું રોવાનું બંધ કર હવે, બંધ કર, બંધ કર હવે.
હું તન મેલ દે કે તું એ મોય મોય શું સૂર્ય કરી દેવું પાર આવી જાય તાનું.
સુરાઈ ખરેખર જવા દો તો સારી વાત છે.
હા તું તાર આમ કઈ સોરી મેં કે પાર આવી જાય યાર. હું તું એ પતારી પેવરી યાર.
મોકલ મોકલ્યા પેન્ટ બગાડ તું, હું ઉભો રહું પાછળ.
એટલે નાઈ જાય તો હું કરે પછી? હા તો તું પાછળ ઉપર ના આવે યાર.
હા
યાર હું વાત કરો યાર તમે.
તો હાલ એનો પ્રોગ્રામ કેન્સલ કરી દઈએ આપણે.
હા રવા દે કી
યા હાલ રવા દે હમણાં, હાલ રવા દે હો.
રોવા યાર દબાણ થતું છે.
જજે તું ઊંધો પડી દાદા
ન્યા યા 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 મને જો ધમકાવી યાર વાત કર. હા જા જા યા યા ચુક ચુક ચુક.
ખરેખર.
મને ના ખબર પડે યાર, દાદા બનાવીને છોકરાને માથું જોજે ખબર પડતી છે યાર. તમે સમજાવવા નીકળી પડે જોજે ભાઈ એમ ના જોતો પાછો, નકર પેલા ના આવે નહીં તો અડધો કલાક કશે ના આવી જાય પાછો થઈને.
હું ધ્યાન રાખું હો, તું બાકી જા.
હવે તો મારું હે ને કાળો ઘોડો લાવવો છે હવે, પથારી ફેવરેટ ફરી જાય. બાકી પેલો ગુંડા ગાડી લાવવી છે એટલે લાવવી જ છે. કાળી ગાડી લઈને કોઈ આખા ગામમાં ગોઠવું નહીં. હવે તો દાદા બનાવે તો આખા ગામમાં દાદા. ઓય ઓય આ પથારી પેવરાઈ યાર, ધોતમ બોતે કાઢ નાખવો યાર.
એ પકડ સુરઈ,
આવું ના મેળવે યાર. દાદા બનાવીને પછી હવે ધોતમ બોતે નીકળી જાય યાર.
ચપ્પલ પહેર
વાત કરો છે
સુરઈ. 1.5 ફૂટ્યું બરાબર, પણ વફાઈ કાઢે હો ને.
ધોતી નીકળી ગયો તો આમ જોજે. તને નહીં ખબર પડતી, તને નહીં ખબર પડતી. આવું તો આવી પાછળ. હા ના ખબર પડતી યાર.
એ આવું કરવા યાર.
તો છોકરું બોકરું નહીં ખબર પડતી હોય તો ભમાવાની વાત રહે સીધી. હા નહીં ખબર પડતી આવી ગયું છું. અરે નહીં રોવું યાર, વજો અરે યાર યાર પકડ ને નાઈ જાય. ધોતે ફાડ નાખો યાર. બધું દાદા ધોતે ના હોય તો લાવો પછી વાત કરી આવતી.
એ બંધ થાકે લ્યા, બંધ થાકે લ્યા.
મને હાથ આવી ગયું.
ખરેખર એવું વાગ્યું.
હું તો તને દાદા બનાવ્યો તો પણ હાથ ભારે જ મેલું કે હું કે બહારથી ફોળો મેલું
અલા તું વાને જપાડ કી યાર.
યાર. બંધ જા, બંધ જા. હેડ પેલા છોલા લઈ જા, છોલા લઈ જા. એટલે એવું કરે મમ્મી આમ આમ એટલે ઓમ નાખવાનો પ્લાન કરે એવું લાગે.
હા
શેમને આવું રોવાની આ રહ્યો. ઉભું રહેશ હોય, ઉભું રહેશ. એ તો સારું કરજો ગોગા બાપા. આપણે જો ખોટું કરવું હોય આપણે તો આપણો ધંધો હોય, પૈસા કમાવાની વાત.
હા,
બીજું તને વધારે કમાવું તો ગાડી લઈને હોય આવજો.
લાખ રૂપિયાની વાત કરી હો. આટલા બેસ્યું આગળ આગળ જવું એવું હે?
નહીં બી એવું ઉભો રહી યાર. તાની
હા કે ઉભો રહ.
કોણ બોલાવે બોલાવી દે ફટ દઈને. લે યાર તાર નોમ ભાઈ તું નોમ તો કહેતો નહીં યાર. અંગાત ફરે જો નોમ કહેતો નહીં. બોલ નોમ હું તારું ભાઈ?
મારો
હા
ખરેખર મૂર્ખા, 10 વખત કીધું તને મારું નામ.
એ તો યાર દાદા હોય બધી જવાબદારી માથે હોય તો ના યાદ રહી યાર, વાત કરો હતી યાર.
આવું તો યાર આ હોભાડ યાર, કોઈ હોભાડ્યા શું કે છે હવે?
હા, ઓવા ઓવા ને હું ઓવર લે પણ હું ઓવા. હા,
એમ કે છે કયા ખાવું છે?
અરે ખાવા નહીં કેતો યાર, પેલી રડી પડી એટલે એમ કરે યાર. હું તમે
તું જો એ હું આમ ફોન હું કરે જો આમ
ઓ લ્યા.
સન
હા,
શું કરશો લે?
મારે તો એક હાથમાં આવ્યું, એમાં આવું છો તે હાથમાં આવ્યું, કોઈ ખબર પડતી નહીં.
ખરેખર એવું થાય છે ને સુરજ.
બીજું બધું થવા દે. એના તમે આવવાના હા ને, અને પૈસા જે થયા મને આપી દેજો.
એ મૂર્ખા જેવી શું વાત કરે? હજુ તો લાયા 10 મિનિટ થઈને હું તને પૈસા શું આલું લે?
અરે ના ચાલે યાર, બોલી કરી એક છોકરું પકડે યાર એટલે પૈસા લે યાર,
ના ચાલે તો જા પેલા ખાડામાં જઈને પડી યાર. ઉતાવળ શું કરે છે?
થોડું ચાલતું છે યાર, ગમે તે
એક તો આ બાજુ, એક બાજુ આ લોહી પીવા અને એક બાજુ તું લોહી પીવું મારું.
એનું મારે કોઈ નહીં લેવા દેવા યાર, મને પૈસા હાલ ના હાલ પૈસા હાલો યાર, થોડું ચાલતું છે યાર, વાત કરી રહ્યા તે
પૈસા હાલ નહીં મળે, જા. આપણે એક પ્લાન થાય અને કરવો હોય જા.
શું થાય જે થાય મારે કરવું, પણ મારે પૈસા જોવી હાલ.
કોઈ બેસ, જો આપણે પ્લાન કરીએ કો બિહારવાનું
લે ન્યા તું બેસ.
જો આપણે હાલ કોઈ વાત કશું કરવી નહીં, બરાબર?
હા, બંધ કર કે લે યાર, હું પતાઈ દે લે, બંધ કર લે, બંધ, ચૂપ ચૂપ, બંધ કર કે યાર, ચૂપ ચૂપ,
એ ખરે કંટાળી હવે ખરેખર હું કંટાળી ગયો છું રહી.
હું બંધ થઈ જાય યાર, બંધ થઈ જા લે, આ બેઠા બંધ થઈ જા, બસ ચૂપ. વાત કરી યાર,
હવે એક પ્લાન કરીએ તાણ.
જે પ્લાન હોય યાર કરો કે યાર, જે કરતા હોય યાર તમે પદની.
હવે તને જો તારી Acting મને મસ્ત ગમી, બરાબર સુરઈ? હવે ઓને તારા એના બાપાનો નંબર ગમે તે કરીને આમ કઢાવવાનો, એના જોડી એના બાપાને ફોન કરવાનો.
અરે યાર બોલો કે તો બોલશે યાર.
અરે બોલાય પણ તને સારું આવડે છે રહ્યું, તું મસ્ત કરે, બરાબર? ખરેખર બસ.
અરે યાર અમાર તો યાર લાઈન આવવાના બધું અમારે ના કરી આવવાનું હોય, વાત કરું હતી તમે તો.
હા તો કોઈ નહીં લે, હું તો બેઠો તો ના કરવો તું રૂપિયો છે ભાળવાનો.
પછી મને વાત નહીં થાય, જોજો દાદા બનાવે પછી દાદા કોઈનો કંટ્રોલ હતો નહીં, ચોખ્ખી વાત છે હોય તો
હવે દાદા દાદા કરે ને જે કરવાનું હોય કરકી યાર.
પૂછો યાર નંબર.
જા ખંડણી માગીએ.
એ તાર નામ હું? એટલે યાર ભાઈ નહીં યાર, વાતું કરી યાર.
અલ્યા
અરે ભાઈ ને ભાઈ નહીં યાર, ચમ આમ કરે યાર?
ખરેખર ડખા પડ્યા લાગે છે આપણે હો, ઉઠાવવામાં થોડી ભૂલ થઈ નહીં.
આવું તો યાર મુહૂર્ત મારે છે, આવું થયું યાર.
ઓને જોઈને
તમે યાર, તમે તો મને રોજનો ધંધો ખબર હતો, અગરબત્તીઓ તો કરાવી હતી યાર.
ખરેખર ઓને જોઈને મને દુઃખ થઈ ગયું. સારું બોલતું તો છે ને.
હા, હું કહું એ હા
બાપા નામ પૂછજે,
તમે બોલાતા ને આમ ચમ નહીં બોલતો તાન?
બાપા નામ પૂછ કે
તાર બાપા નામ હું? હા, અલે એક કે ને બે ના હોય યાર.
તારા પપ્પાનું નામ નામ નામ
પપ્પા નામ ઘર.
<laughs>
હા,
તારા. આ ખરેખર સુરજ હવે કંટાળી ગયો હું.
અરે યાર પપ્પા નામ પૂછો કે પપ્પા નામ ના આપણે કરવું હોય તો ડાયરેક્ટ પૂછી લો, નંબર માંગો કે યાર.
હવે એનું ઘર તો પૂછીએ કે આપણે.
જે ગામનો એ.
એ એ તારું ગોમ ગોમ ગોમ.
અરે યાર લુખો કે યાર થોડો ચાલતું છે યાર, વાત કરો યાર તમે યાર.
એ અલ્યા લુખ્ખો નહીં કેતો યાર,
આવું લુખા લુખા અમે બાપુ બનાવીને યાર લુખો બનાવવાના દાદા કઈ યાર વાત કરો. તે લા પૈસા લા, હું થોડો લુખો હોય યાર.
એક થાપા ને હમણાં.
તાનું થોડો તને લુખો કોઈ હું વાત કરો તે
આ નહીં લુખ્ખો નહીં. એ એ
ને કોઈ ભમાયો હું તો એને મને કોઈ નહીં પેલી પડી વાત કરો.
એ તારું ઘર ઘર. ખરેખર કંટાળી ગયો છું યાર. અલ્યા એ તું યાર હું રોવું યાર,
ક્યાંથી ભીરવાનું આવું
ખરેખર શું કરું યાર હવે.
ના. આ એક કામ કર,
હા
ભમાઈ નાખો એક વાર.
આવડા છોકરાને ભમાવા યાર, તને લાજ શરમ છે કોઈ?
તો વાત છે ને તમને નહીં યાર, આવડો તાર હું કા ઉઠાવડાવો યાર.
ખરેખર મળી હો આપવાની આવે
તો મારા જેવડું ઉઠાવું તું તને આવડું કે ઉઠાય તું તો બધા પૈસા આવી યાર.
કશું કોઈ ના આવે લે આપણા જેવડાનું તો. હવે કોક કરીને સરનામું તો કાઢવું પડશે ખારું.
હું કે મને કોઈ હું તો મને વારી હું કહું હું.
હા તારું ગોમ ગોમ. અલ્યા શું કે કંટાળી ગયો યાર. હા અલ્યા એ હું આ બૈરાન જેવું રોવું એટલે આ ભાડે હું રોવું યાર.
પણ યાર ઘર વાતે વાતે લુખા કે થોડું ચાલતું છે યાર. તમે યાર નહીં ખબર પડતી, નહીં ખબર પડતી યાર.
તમે બે બે એ એ એ એ એ ના મરાય લ્યા, છોકરા ના મરાય.
વાત કરી તને થોડો હું કોઈ લુખો યાર.
જોજે છોકરાને મરાય લ્યા. અમુક કોક આગુ પાછું થવા તો હમણાં.
મને યાર દમ ઉપર્યો યાર. હું
અરે તું ક્યાં બંધ થાકી યાર, આખો દાડો હું રો કરે છે, કંટાળી ગયો તારાથી હમણાં.
અલ્યા, આ તો
ભમાયો ભમાયો, ઓ ભમાયો, તને તો ઓ ભમાયો, મજા આવી ગઈ.
મને તો ભમાયો લેવાની તો એક તો ફટકારી.
હો ભમાયો, બીજી આલી હતી ચાટીન.
તું કોક એ હવે તું બે શબ્દો કોક પૂછજે યાર.
તું તો આજે તને ના આવડે, તું ના આવડે.
તું પૂછ.
હા હા,
એમ કે છે કે પપ્પા, મારા પપ્પા આવશે તો ગયા લાભડાવશે આપણા બેન.
અલે લાય કે તારા બાપાની તો જરૂર છે, લાય આમ ફટ ના. હા, આને હું કહું? હા હા, ત્યાં તારું ઘર ચોકન.
અલ્યા, લુક્કા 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 કરીને મહી નાખશે લે આપવાના રે. એ હવે આ રોવાનું મન કરી યાર.
પણ આને મેં કિડનેપ કર્યો કે એને મને કર્યો?
આપણા બેને એને કિડનેપ કર્યા હોય એવું જ લાગે છે. હા,
હા, ઉભો રહો. હા, ત્યાં આને, હા ભાઈ, 2 1
બે.
બે લ્યા.
આવડી આવડી આવડી.
હા, આવડે આવડે હો, હવે આવડે.
આના પપ્પા નોમ
જય.
શું કે હલ્યા?
કેસ કેસ.
અલ્યા, આ કેસ
હા,
જય.
ઠોકું ડાળ.
મેલો કર દે મુઢા પર.
ના ના ના, ગરદો ના મિલ.
હે હે, રોવા કર દે, રોવા કર દે.
એ રોહન બંધ કર.
પપ્પા નોમ યસ યસ, બંધ કર. પપ્પા નોમ.
ખરેખર કંટાળી જો યાર. એ એ એ એ મૂર્ખા છોકરા ના મરાય લ્યા, હમણાં પાટી જા.
તાની યાર ગઈનો યાર, કઈ કે કરું યાર, માથું ચડાવી દીધું યાર તાને.
આવી રીતના પૂછાય લ્યા? આ
બધા ચૂપ ચૂપ.
એમ ના પૂછાય, જો હું પૂછું. એ તારા પપ્પાનું નામ?
જય.
અલ્યા, ખરેખર કંટાળી ગયો યાર. આ સ્વાથી આવ્યો આપણો કિડનેપ કરે છે કે આપણે એને કરી છે યાર?
હા હા, દાદા દાદા નોમ.
ખરેખર
પણ અલ્યા,
આપણા દાદા સુધી કા જવું છે?
પણ આમ તો દાદા મુશો નહીં હોય તો.
આ ના હોય ખરેખર. પૂછ પૂછ, દાદા નામ પૂછ.
દાદા દાદા ના.
બા.
હા બા, હા બા બા બા,
હા, હવે થોડું થોડું બેઠું, થોડું થોડું બેઠું.
બા.
હા,
હા નોમ.
મોબાઈલ.
ઓના દાદાના ગાલ ફૂલેલા છે કે ચોટેલા છે?
એ તો હારું આપણને ખબર હોય. પૂછ તો ખરો, જવાબ તો આલશે કો.
દાદા, દાદા આ.
અલ્યા અલ્યા.